હોળી અને રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે રાજસ્થાન યુવા મંચ દ્વારા ગત રોજ રવિવારે સાંજે સરદાર પટેલ સ્મારક શાહીબાગ ખાતે ભવ્ય રંગારંગ ફાગ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે એન્ટ્રી પાસ પર છપાયેલી કૂપન દ્વારા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભ્યોને આકર્ષક ભેટ આપવામાં આવી હતી અને ફ્રી મેડિકલ ચેકઅપ, આંખની તપાસ અને જરૂરિયાતમંદ અને સામાજિક સંસ્થા ઉડાન દ્વારા મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ મહિલાઓ દ્વારા બનાવેલ વિવિધ ઉત્પાદનોના પ્રદર્શન અને વેચાણ માટે સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. અગ્રણી કાર્યકરો અને સભ્યો પરિવાર સાથે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
अरुणी जामे तू रुणी जरा रामदेव मीठा बोले तू मुरुड़ा मीठा बोले तू। जो राजस्थान से प्रेम करते हैं, दोनों हाथ ऊपर होने चाहिए और जिनके हाथ नीचे होंगे वो मुझे लगेगा कि राजस्थानी नहीं है, पाकिस्तानी है। दोनों हाथ ऊपर उठाकर ताली के साथ। हमारे मनड़े रो मालिक तू, हमारे दिल रो मालिक तू। ए।